નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના પાલનપુરના એલસીબી પોલીસના માણસો નાસ્તા ફરતા આરોપીઓને પકડવા એલસીબી પોલીસ તપાસ ચલાવી રહી હતી ત્યારે થરા શિહોરી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એલસીબી પોલીસના માણસોને બાતમી મળેલી કે ચાંગા ગામનો આરોપી ઇન્ડિયન પિનલ કોડ કલમ ચારસો સત્તાવન ત્રણસો એંસી મુજબના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તો ફરતો આરોપી ભરતજી ભુરાજી રહેવાસી ચાંગા તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠાવાળાને ધરપકડ કરી શિહોરી પોલીસ હવાલે કરેલ. પાલનપુર એલસીબી પીએસઆઈ આહિર સાહેબ તથા વિજયકુમાર એએસઆઈ તથા ભરતભાઈ હેડ કોન્સ્ટેબલ તથા પ્રધાનજી હેડ કોન્સ્ટેબલ, કિસ્મતજી હેડ કોન્સ્ટેબલ તથા અશોકભાઈ હેડ કોન્સ્ટેબલ દ્વારા કામગીરી કરવામાં આવેલ. ઇન્દ્રસિંહ વાઘેલા, ઓમપુરી ગોસ્વામી, શિહોરી, કાંકરેજ.